ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે અમાવસ માતાની વાર્તા સાંભળીશું ખૂબ સરસ પવિત્ર આ વાર્તા છે માટે મિત્રો પૂરા ધ્યાનથી સાંભળજો એક ગામમાં એક સાસુ વહુ રહેતા હતા એ બંને એકલા જ રહેતા હતા અને તેમનો છોકરો વિદેશમાં કમાવા માટે ગયો હતો સાસુ વહુ બહુ સારી રીતે રહેતા હતા મા દીકરીની જેમ બંને એકબીજાની સારી સંભાળ રાખતા હતા એક દિવસ વહુએ ખાવાનું ખાધું નહીં જમી નહીં તો તેની સાસુએ વહુને પૂછ્યું કે વહુ બેટા તું આજે કેમ નથી જમી તો વહુ બોલી કે મા આજે મારે ત્રણ પનોતી અમાવસનું વ્રત છે માટે હું નથી જમી તો સાસુ બોલી હે વહુ આ વ્રત શું હોય આ વ્રત કરવાથી શું ફળ મળે એ મને કહે તો વહુ બોલી સાસુમાં ત્રણ પનોતી અમાસનું વ્રત કરવાથી બહુ પુણ્ય મળે છે ઘરમાં અન્નધનના ભર્યા ભંડાર રહે છે સુખ શાંતિ રહે છે અખંડ સુહાગ મળે છે અને પુત્રની પ્રાપ્તિ થાય છે અને આ વ્રતમાં દરેક વર્ષે અલગ અલગ ખાવાનું હોય છે અને ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈ અને દાન પૂર્ણ કરવાનું હોય છે પછી બ્રાહ્મણોને દાન દેવાનું હોય છે આ વ્રતમાં પહેલાં વર્ષે સાકર ઘી અને ચોખાથી બનેલું જમવાનું ખાવાનું હોય છે પહેલાં વર્ષનું વ્રત પૂરું થાય પછી સવા કિલો ચોખા અને એક વાટકી ઘી અને એક વાટકી સાકરનું દાન આપવાનું હોય છે બ્રાહ્મણને અથવા મંદિરમાં બીજા વર્ષે ઘી અને સાકરથી બનેલું જમવાનું ખાવાનું હોય છે અને બીજા વર્ષે વ્રત પૂરું થાય તો સવા કિલો જઉં એક વાટકી ઘી અને એક વાટકી સાકરનું દાન કોઈ મંદિરમાં ચડાવવું અથવા કોઈ બ્રાહ્મણને આપવું ત્રીજા વર્ષે ગોળ તેલ અને ઘીથી બનેલી વાનગી ખાવી જોઈએ જ્યારે ત્રીજા વર્ષનું વ્રત પૂરું થાય તો અડધો કિલો તેલ ગોળ અને એક વાટકી ઘી કોઈ મંદિરમાં આપું અથવા કોઈ બ્રાહ્મણને દાન આપું આને તન પનોતી અમાવસ પણ કહેવાય છે પછી વહુ બોલી જો આ વ્રતનું સંકલ્પ લીધું હોય તો આ વ્રત પૂરું કરવું ખૂબ જ જરૂરી છે જો પૂરું ન કરી શકાય તો ઘરમાં ઝઘડા અને અશાંતિ આવે છે ત્યારે સાસુમા બોલે છે મારી તો ઉંમર થઈ ગઈ છે વહુ બેઠા પણ તું આ વ્રત કર અને વહુ આ વ્રતનું આરંભ કરે છે પણ એક દિવસ વહુ થી કોઈના કહેવાથી ઘઉંની બનેલી રોટલી ખવાઈ જાય છે એને ઘઉંની બનેલી રોટલી ખાઈ લીધી અને અમાવસ્યા માતા એનાથી નારાજ થઈ ગયા ગુસ્સે થયા જે સાસુ વહુ બહુ પ્રેમથી માં દીકરીની જેમ રહેતા હતા હવે એ બંનેની અંદર ઝઘડા થવા લાગ્યા આ જોઈને બધા ગામ ગામવાળા પણ હેરાન રહી ગયા કારણ કે આજ સુધી સાસુઓ કોઈ દિવસ ઝગડ્યા ન હતા અને એ બંને ઝઘડ્યા તો બધા હેરાન રહી ગયા કે અરે આ શું થઈ રહ્યું છે સાસુ તેની વહુને કહે છે જ્યારથી તું મારા ઘરમાં આવી છો

ત્યાં સુધી આ ઘરમાં હું પગ નહીં મૂકું આટલું કહીને વહુ તો મા લક્ષ્મીની શોધમાં નીકળી પડી ત્યારે તે રસ્તામાં ગઈ તો વચ્ચે એક ગાય માતા એને મળે છે ગાય માતા વહુને કહે છે કે ગાય માતા કહે છે કે વહુ બેટા તું ક્યાં જા છો વહુ બોલ્યા ગાય માતા મારા સાસુ મને કહે છે કે મારા આવાથી ઘરમાં અન્ન અન્નજનની કમી થઈ ગઈ છે અને એના ઘરની લક્ષ્મી ચાલી ગઈ છે તો હું લક્ષ્મીજીને લેવા માટે જઈ રહી છું ત્યારે ગાય માતા બોલ્યા હે બેટા જો તું જાય છે તો ભગવાનને મારા વિશે પણ પૂછજે તો હું વહુ બોલી ગાય માતા હું તમારા વિશે શું પૂછું તો ગાય માતા કહે છે કે જ્યારે પણ મારે વાછડું કે બાળક વચ્ચાને હું જન્મ આપું છું તો એ જીવતા નથી રહેતા જેવા જન્મે એવા જ મરી જાય છે તો ભગવાનને પૂછી લેજે કે મારી સાથે આવું કેમ થાય છે મેં એવા કયા કર્મ કર્યા છે તો વહુ બોલી ગાય માતા હું તમારી વિશે જરૂર એનું નિવારણ પૂછીને આવીશ આમ કહી વહુ આગળ આગળ વધી હવે જતા વહુને એક ઘોડી મળી જેના ગળામાં ઘંટી બંધાયેલી હતી એ ઘોડી કહે છે બેટા તું ક્યાં જાય છે તો વહુ એ બધી વાત કહી તો ઘોડી બોલી કે તું મારા દુઃખનું પણ નિવારણ ભગવાનને પૂછતી આવજે તો વહુ બોલી જરૂર પૂછીશ હા કહીને આગળ વધી આગળ એક એક આંધળો અને વૃદ્ધ માણસ મળે છે એ પણ વહુને એની સમસ્યા કહે છે અને ભગવાનને પૂછવા માટે કહ્યું તો વહુ એને પણ હા કહીને આગળ વધી આગળ જતા વહુને એક ગરડી રોશીમાં મળે છે જે હાથ પગથી અપંગ હતા અપંગ હતા એ પણ વહુને તેની સમસ્યા ને પૂછવાનું કહે છે તો વહુ એની સમસ્યાને પૂછવા માટે તૈયાર થઈ જાય છે અને એ આગળ વધે આગળ જતા વહુ બહુ થાકી ગઈ તો એક આંબાના ઝાડ નીચે બેસી જાય છે તો આંબાનું ઝાડ ખુશ થઈને વહુને કહે છે બેટા તું ક્યાંથી આવી અને ક્યાં જઈ રહી છું તો વહુ બોલી કે લક્ષ્મીને લેવા જાઉં છું તો આંબો પણ તેની સમસ્યા ભગવાનને પૂછવા માટે કહે છે કે મારા ઝાડમાં હંમેશા કેરીઓ ખાટી જ આવે છે આ વિશે ભગવાનને પૂછતી આવજે ને પછી વહુએ તેને પણ હા કહી અને પછી આગળ વધી આગળ જતા વહુને એક તળાવ મળ્યું અને એ વહુને કહે છે કે ભગવાનને પૂછજે કે મારા તળાવનું પાણી આટલું મેલું કેમ છે કોઈ પણ આ પાણી પીતું નથી ત્યારે વહુ બોલી જરૂર પૂછીશ અને આમ કહીને આગળ વધી વહુ બહુ દિવસથી જંગલમાં ચાલતા ચાલતા થાકી જાય છે તેને ભૂખ પણ લાગી હોય છે પણ તેને ખાધું પીધું ન હતું માટે એ થાકી ગઈ હતી અને પછી એ જંગલમાં બેભાન થઈને પડી ગઈ એ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ત્યાં વિચરણ કરી રહ્યા હતા તો માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહે છે કે હે નાથ આ તમારી બહુ મોટી ભક્ત છે તમે આના દુખનું નિવારણ કરો તો ભગવાન વિષ્ણુ કહે છે કે આ સંસારમાં બહુ જીવ દુખી છે બધા જ તેના પોતાના કર્મનું ફળ ભોગવી રહ્યા છે હું કોના કોના દુખનું નિવારણ કરું તો માં લક્ષ્મી કહે છે ભગવાન વિષ્ણુને વિનંતી કરે છે અને કહે છે કે આ ભૂખી તરસી છે અને જો આને અહીં આમ છોડી દીધે રહીને ચાલ્યા જઈશું તો આને જંગલમાં જંગલી જાનવરો ખાઈ જશે માતા લક્ષ્મીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ એક સાધુનું વેશ ધારણ કરી અને વહુની પાસે આવ્યા અને ભાનમાં લાવે છે વહુ ભાનમાં આવી તો સાધુના રૂપમાં ભગવાન પૂછે છે કે તું આ જંગલમાં કેમ આવી અને ક્યાં જઈ રહી છો તો વહુએ પૂરી વાત કહી તો તેની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રગટ થયા અને તેની સાથે માતા અમાવાસ્યા પણ પ્રગટ થયા

વિનંતી કરે છે ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે ગાયે ક્યારેય તેનું દૂધ કોઈને નથી પીવડાવ્યું માટે તેના બચ્ચા જીવતા નથી રહેતા તું એનું દૂધ પી લેજે જેનાથી એના બચ્ચા જનમ આપશે એવા જીવતા રહેશે ઘોડી પાછલા જન્મમાં ઘંટી ચલાવવાળી અનાજ દં દળનારી સ્ત્રી હતી તેણે કોઈને અનાજ દળી નહોતું આપ્યું માટે તેના ગળામાં ઘંટીના પડ્યા છે તું એના ગળામાંથી ઘંટી છોડી નાખજે એ બિલકુલ ઠીક થઈ જશે વૃદ્ધ માણસ જે આંધળા આવેલા હતા એણે ક્યારેય ભગવાનના મંદિરમાં નથી ગયા અને ક્યારેય તેને ભગવાનના ભજન નથી સાંભળ્યા તું એને મંદિરમાં લઈ જજે અને ભગવાનના દર્શન કરાવજે એ પણ ઠીક થઈ જશે ગરડી ડોસી જે તને મળી હતી તેણે ક્યારેય તેની જુવાનીમાં દાન પૂર્ણ નથી કર્યા માટે તેને આ સજા મળી છે તેના હાથે તું દાન કરાવજે તેથી તે પણ સાજી થઈ જશે તે આંબાનું ઝાડ જે કોઈને તેના ફળ નથી ખાવા દીધું માટે તેના બધા બધી જ કેરીઓ ખાટી હોય છે તું એ આંબાની કેરી ખાજે પછી એ આંબા પર મીઠી કેરી આવશે તળાવનું પાણી પાછલા જન્મમાં દેરાણી જેઠાણી હતા એ હંમેશા ઝઘડતી રહેતી હતી માટે તેનું પાણી મેળું છે તું એનું પાણી પીજે તે તળાવ શુદ્ધ થઈ જશે વહુએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અને અમાસ અમાવસ માતાને પ્રણામ કર્યા આશીર્વાદ લીધા અને ઘરે જવા માટે નીકળી ગઈ અને રસ્તામાં એને જે પણ મળ્યું હતું એ બધાની સમસ્યાનું નિવારણ કર્યું ભગવાનના કહેવા પ્રમાણે તેણે કર્યું અને પછી બધાના બધાએ તેને આશીર્વાદ આપ્યા ઘરે જતા જ તેનું ઘર એક સુંદર મહેલમાં બદલાઈ ગયું અને ઘરમાં અન્ન ધનના ભંડાર ભરેલા હતા હવે વહુ સાસુ હવે વહુ સાસુમાને કહે છે કે સાસુમા તમે સાચું કીધું હતું તમારા માટે હું શુભ નથી મારા આવવાથી તમારા ઘરમાં લક્ષ મારા આવવાથી તમારા ઘરની લક્ષ્મી ચાલી ગઈ અને મારા જવાથી તમારા ઘરમાં લક્ષ્મી આવી ગઈ છે હવે તમે અહીં રહો હું મરવા જઈ રહી છું તેને સાસુમા બોલ્યા કે બેટા આ બધું તો તારા આમાસના વ્રતનું ફળ છે જે અમને મળ્યું છે તું અહીં જ રહીશ તો ક્યાંય નહીં જા અને સાસુ વહુ ખુશી ખુશીથી પછી રહેવા લાગ્યા એક દિવસ તેનો દીકરો પણ વિદેશથી આવી ગયો અને એના દીકરાએ આ બધું જ જોયું તો એની માતાએ વહુની બધી જ વાત કહી અને પછી આવી રીતે માં દીકરો અને વહુ ખુશી ખુશીથી રહેવા લાગ્યા અમાવસ્યા માતાની કૃપા વરસી વહુ પર હે અમાવસ્યા માતા જેવી કૃપા તમે વહુ પર વરસાવી સાસુ વહુ પર વરસાવી એવી સૌ પર વરસાવજો જય અમાવસ્યા માતા જય હો ભગવાન વિષ્ણુ જય મહાલક્ષ્મી મિત્રો આ અમાસની વાર્તા સાંભળજો અને બીજાને પણ સંભળાવજો કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક